મિસ્ટર સની, અમેરિકન સરકારની સ્કીમ પ્રમાણે હોટલ બનાવવા માટે લોન વિથ સબસિડી મને મળે એમ છે, પણ એ માટે પાંચ લાખ રૂપિયા આપણે ભરવા પડે. અને પિંકીની ભલામણ છે એટલે તમને ભાગીદાર બનાવવા માટે ત્રણ લાખ રૂપિયાનું રોકાણ હું કરું છું, પણ એ માટે બે લાખ રૂપિયા તમારે ભરવા પડે. ઓકે?
બે લાખ રૂપિયા?
જો સની, હું તારી મૂંઝવણ સમજી શકું એમ છું. હું ધારું તો તને અત્યારે બે લાખ રૂપિયા આપી શકું એમ છું, પણ મને ખબર છે કે તું બહુ સ્વમાની છે, તું મારી મદદ પણ નહીં સ્વીકારે.
નહીં પિંકી, મારી ચિંતા કરવાની જરૂર નથી. બે લાખ રૂપિયાની વ્યવસ્થા થઈ જશે. દેશમાં મારા બાપુજીને કાગળ લખ્યો નથી કે રૂપિયા આવ્યા નથી, સમજો.
ખરેખર?
ઓફકોર્સ
મિસ્ટર સની, એટલું યાદ રાખજો કે આજે સત્તર તારીખ છે અને આ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં આપણને પૈસા મળી જવા જોઈએ.
મળી જશે.
ઓકે, તો કરો એગ્રીમેન્ટ પર સાઈન. મિસ્ટર સની, તમને હું ફરી એકવાર યાદ અપાવી દઉં કે આ એક સરકારી મામલો છે. તમારા પૈસા એક પણ દિવસ લેટ આવશે તો આપણે બંને મુશ્કેલીમાં મુકાઈ જશું. આ દેશના કાયદા તો તમે જાણો જ છો કેટલા કડક છે. એટલે જો તમને એવું લાગતું હોય કે તમારા પૈસા થોડા વહેલા મોડા થશે તો
don't worry મિસ્ટર શાહ, તમે હજી મારા મા બાપને ઓળખતા નથી.
હમ
એ ગમે તે કરીને પૈસા મોકલાવશે જ.
good.
Pinky, તું બાકીની વિધિ બતાવ. હું આજે જ પૈસા મંગાવવાની વ્યવસ્થા કરું છું. Okay mister Shah,
Okay, all the best to you sir.
thank you very much.
Bye bye.
Thank you mister Shah. તમે મારો પ્લાન સાચું કહું છું.
હા હા હા, શ્રવણની માં, અમદાવાદથી પાછા ફરતી વખતે રાજેશને ત્યાં જઈ એના મા બાપને મળતો આવ્યો છું. સગાઈની વાત પણ પાકી કરતો આવ્યો છું. <laughs> હા હા, અરે વાહ દીકરી વાહ, સરસ કામ કર્યું તે હો ભાઈ વાહ. આમે શ્રવણના પાછા આવવાનો સમય તો થઈ જ ગયો છે. એ આવે એટલે દીકરી લક્ષ્મીના લગ્ન ધામધૂમથી ઉજવી દઈએ, બસ પછી આપણી બંને જવાબદારીઓ પૂરી. <laughs>
અરે ગિરધર પટેલ, આ લ્યો તમારો કાગળ.
હા હા,
બા, બાપુજી, મહિલાનો કાગળ છે.
અરે બેટા, જલ્દી વાત, શું લખ્યું છે?
જલ્દી વાંચ.
આદરણીય બા, બાપુજી,
હમ
મારું ભણતર તો સફળતાપૂર્વક પૂરું થયું અને આપના આશીર્વાદથી મને અહીંયા કમાવાની અને ધંધો કરવાની ખૂબ સારી તક મળી છે.
હમ હમ
જો જો બે લાખ રૂપિયાની વ્યવસ્થા તાત્કાલિક થઈ જાય તો મારી કારકિર્દી અહીંયા ઝડપથી જામી જાય અને તમારા સપના પણ પૂરા થઈ જાય. આશા રાખું છું કે બળતી ટપાલે આપ પૈસા મોકલી આપશો. પૂજ્ય બા બાપુજીને પ્રણામ. વાલી બેનને મારી યાદ. લિખિતન આપનો શ્રવણ.
શ્રવણના બાપુ, એને લખી દો કે હવે ત્યાં નથી રહેવું, અહીં આવી જે ધંધો કરવો હોય એ કરે. કાંઈ વિચારતો નહીં હોય કે કે આટલા બધા પૈસા બાપુ ક્યાંથી લાવશે.
શારદા, એ બિચારો મા બાપ પાસે પૈસા નહીં મંગાવે તો બીજા કોની પાસે મંગાવશે? ને આપણે જ તો એને વિદેશ ભણવા માટે મોકલ્યો છે. હવે પાડ માન ભગવાનનો કે એને ધંધામાં સારી એવી તક મળી ગઈ છે. કિસ્મત વાળો છે. આપણે થોડું દુઃખ વધારે વેઠશું. લાખ ભેગા સવા લાખ, અને આવશે ત્યારે વ્યાજ સાથે વસૂલ થઈ જશે,
પણ પણ આટલા બધા પૈસાની વ્યવસ્થા થશે કેવી રીતે?
થઈ જશે. આ ગિરધર પટેલ એના દીકરા માટે આકાશના તારા પણ તોડી લાવે એવો છે.
જો ભાઈ ગિરધર, તારું ખેતર ખરીદી લેવામાં મને કોઈ વાંધો નથી, પણ પછી તારા ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે?
હા શેઠ, હું મજૂરી કરીશ, હા હું ગમે તે કરીશ, પેટે પાટા બાંધીશ, પણ મારા દીકરાને જો પરદેશમાં ધંધો થતો હોય ને તો પૈસા મોકલવામાં પાછી પાની નહીં કરું. એક વાર શ્રવણ ઠરીઠામ થયો ને પછી ક્યાં મારે મહેનત કરવાની છે?
અરે ગિરધર પટેલ, હજુ વિચારી લ્યો, દીકરાના મોહમાં સાવ આંધળા ન બનો.
તમારી એકમાત્ર મૂડી આ ખેતર છે, એને વેચી મારશો તો પછી.
અરે જીવણદા, મારી ખરી મૂડી તો ઉડીને વિદેશમાં જઈને બેઠી છે. તમે જોજો તો ખરા, એ આવે ત્યારે આવા એક તો શું દસ ખેતર ખરીદી લઈશ. શેઠ, તમે ગણતરી કરો અને ઝટ કાગળિયા તૈયાર કરાવો બસ.
અરે ગણતરી તો વાણિયાના વેઢે હોય ગિરધર. હા, ગીરવે મૂકેલા ખેતરના વ્યાજના રૂપિયા કાપતા તને લગભગ પોણા બે લાખ રૂપિયા મળે એમ છે.
હા, પોણા બે લાખ રૂપિયા? હે ભગવાન, તોય પચીસ હજાર ખૂટે.
શું વિચારમાં પડી ગયો ગિરધર?
હા, કઈ નહીં, કઈ નહીં, મને મંજૂર છે શેઠ.
લાવ તો લે પાળ અંગૂઠો.
હા હા, માં મને માફ કરજે. પેઢીઓથી તે અમારું ભરણ પોષણ કર્યું, અમને સાચવ્યા, અને આજે આ તારો નપાવટ દીકરો. હું પાપ કરું છું ફક્ત મારા દીકરા, મારા દીકરા માટે.
માટીનો મોહ છૂટતો ન હોય તો રહેવા દે ગિરધર.
માટીનો મોહ નહીં શેઠ, માટીની માયા નથી છૂટતી. લાવો.
ચાલ, હું જાઉં છું ગિરધર, ઘેર આવીને રૂપિયા લઈ જજે.
ખરો વિશ્વાસ છે હો દીકરામાં. આખા પંથકમાં કોઈનો દીકરો ગયો છે અમેરિકા?
મહેતાજી,
હા શેઠજી, લો ભાઈ સહી કરો.
આ બધાની સહી લઈ લ્યો. ચાલો ચાલો.
વાહ ભાઈ, કેવું પડે બાપ હોય તો.
શ્રવણ બાપુ, શું કર્યું? આ શું કર્યું? આ શું કર્યું?
ખેતર વેચ્યું તો એ પોણા બે લાખ જ મળ્યા. દીકરાને મોકલવા હજી પચીસ હજાર રૂપિયા ખૂટે છે. ક્યાંથી લાવવા બીજા પચીસ હજાર રૂપિયા? હા
અરે આંગળા કપાય તોય વાંધો શું છે? વીમા કંપની તરફથી રૂપિયા પચાસ સાઠ હજાર મળશે. વીમા કંપની તરફથી રૂપિયા પચાસ સાઠ હજાર મળશે. વીમા કંપની તરફથી રૂપિયા પચાસ સાઠ હજાર મળશે.
Yeah.
Your letter.
Oh.
Let's sign here.
Yeah?
Yeah. Thank you very much.
Thank you. From Sitapur, India? My God. રૂપિયા બે લાખનો ડ્રાફ્ટ? મિસ્ટર સની પટેલ, તારા બાપે તને રૂપિયા તો મોકલી દીધા, પણ હું તારા સુધી તો નહીં જ પહોંચવા દઉં.
મિસ્ટર Sunny, આ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં આપણને પૈસા મળી જવા જોઈએ. તમે તો જાણો જ છો કે આ દેશના કાયદા કેટલા કડક છે. તમારા પૈસા એક પણ દિવસ લેટ આવશે તો આપણે બંને મુશ્કેલીમાં મુકાઈ જશું.
હવે શું થશે? હજી સુધી પૈસા કેમ નથી આવ્યા? શું મારા મા બાપને મારી બિલકુલ ચિંતા નહીં હોય?
સની, શું થયું?
હા પિંકી, આજે પણ પૈસા નથી આવ્યા.
સની, મોકલાવ્યા હોય તો આવે ને.
આજે છેલ્લી તારીખ છે. હું શું મોઢું બતાવીશ મિસ્ટર શાહને? મેં તો એગ્રીમેન્ટ પર સાઇન પણ કરી નાખી છે. પિંકી, મને તો ડર લાગે છે કે આજ સાંજ સુધીમાં જો પૈસા નહીં આવે તો પછી કોર્ટ કચેરી, પછી જેલ. નહીં પિંકી,
સની, તું મા બાપ મા બાપ કર્યા કરે છે, પણ લાગે છે તારા મા બાપને તારી પડી જ નથી.
પણ પણ હવે શું થશે પિંકી?
Don't worry Sunny, હું તારી ઇજ્જતને નહીં જવા દઉં.
પણ પિંકી, મારા માટે બે લાખ.
હા સની, તારા માટે બે લાખ તો શું, હું મારા પપ્પાની બધી જ મિલકત લૂંટાવા તૈયાર છું.
પણ પિંકી,
બસ એમ સમજજે કે તે લોન લીધી હતી.
શ્રવણના બાપુ, આ દીકરીના લગ્નનો દિવસ સાવ નજીક આવી ગયો, પણ હજી સુધી દીકરાના આવવાનો કોઈ કાગળપત્ર નથી અને હમણાંથી તો એને ફોન કરવાનું પણ છોડી દીધું છે. મને તો ચિંતા થાય છે. શું શું કરશું?
આપણે તો સમયસર કાગળ લખ્યો હતો, પણ કદાચ કાગળ ન મળ્યો હોય એવું તે કેમ બને? પણ તું ચિંતા ન કર, ધંધાની ભાગદોડમાં સમય ઓછો રહેતો હશે. કદાચ એવું પણ બને છેલ્લી ઘડી આવીને ઊભો રહે.
પણ છેલ્લી ઘડી આવશે તો તો લગ્ન ખર્ચના રૂપિયા.
બાપુજી, મારે લગ્ન નથી કરવા.
કેમ?
જુઓ ને, હું લગ્ન કરીને જતી રહીશ પછી તમે બંને તો સાવ એકલા થઈ જશો, એટલે મારે લગ્ન નથી કરવા.
બેટા, અમે ક્યાં એકલા પડવાના? તું સાસરે જાય એ પહેલા તો તારો ભાઈ આવી જશે.
એટલે તો કહું છું ને માં, ભાઈને આવી જવા દો, પછી બધી વાત. ખરું ને બાપુજી?
ના, ખોટું. હું જાણું છું તો લગ્ન કરવાની કેમ ના પાડે છે. તું પણ તારી માની જેમ એમ વિચારે છે ને કે લગ્નના ખર્ચના રૂપિયા મારા બાપા ક્યાંથી લાવશે? અરે ગાંડી, જે ગિરધર પટેલ પોતાના દીકરા માટે આટલું કરી શકે એ દીકરીના લગ્નમાં પાછી પાની કરશે? નાય, તારા લગ્ન થશે, નક્કી કર્યા છે તે જ તારીખે થશે અને ધામધૂમથી થશે.
અરે, ચા હજી સુધી નથી પીધી?
હા, શ્રવણની માં, દીકરીના ગયા પછી બાપનું હૈયું કેવું ખાલી, કેવું વેરાન થઈ જાય છે.
હશે શ્રવણના બાપુ, એવો અફસોસ ન કરાય. જગતની કઈ દીકરી જિંદગીભર પોતાના મા બાપ પાસે રહી છે કે આપની દીકરી રહે? દીકરીઓ હંમેશા માવતરના ખોળામાં મમતા મેલીને દૂર થઈ જવા માટે જ સર્જાતી હોય છે. હા, અફસોસ હોય તો બસ એક વાતનો, એની બહેનના લગ્નમાં જવતલ હોમમાં એનો ભાઈ ના.
બિચારો કામમાં હશે.
નહીતર આવ્યા વગર રહે નહીં. અરે મોટો સાહેબ થવાનો છે, ત્યાં કઈ નવરો થોડો બેઠો હશે. ફુરસદ મળશે કે આવી જશે. હા, તું નાક ચિંતા ન કર, ભગવાનનું નામ લે.
હા, હવે એ સિવાય બીજું કામ પણ શું છે? શ્રવણના બાપુ, જોયો, જોત જોતામાં આપની બધી જવાબદારીઓ પૂરી થઈ ગઈ.
હમ
દીકરાનું ભણતર, દીકરીના લગ્ન, બધું જ પતી ગયું.
હા,
બધા ચાલ્યા ગયા, રહી ગયા આપણે બે અને અને આ ઘર. શ્રવણના બાપુ, કેટ કેટલીક વાતોને યાદો સંગ્રહી છે આ ઘરમાં. લગ્ન પછીની આપની મસ્તી, પાંચિયા મહિનાનું દુઃખ, રાંદલમાનું વ્રત, શ્રવણનો જન્મ, આ ઘરની એક એક ભીંત જાણે એમ કહી રહી છે કે કે બધા ભલે ચાલ્યા ગયા, પણ પણ તમે અમને છોડીને ન જશો.
જવું જ પડશે શારદા.
એટલે
શારદા, હું જાણું છું ઘર છોડીએ એટલે ફક્ત ભીતો નથી છોડતા, પણ જીવતરનો એક ભાગ છોડી જઈએ.
તમે તમે કહેવા શું માંગુ છો?
શારદા, દીકરા માટે ખેતર વેચ્યું અને દીકરી માટે આ ઘર. અને એ શરતે કે દીકરીના લગ્નનો પ્રસંગ પતે કે બીજા જ દિવસે અમે આ ઘર છોડી દઈશું. હા શારદા, આપણે આ ઘર છોડવું જ પડશે આજે જ.
ગિરધરભાઈ, કેમ દીકરીના લગ્નનો પ્રસંગ ધામધૂમથી ઉકલી ગયો ને?
આવો, મેં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી છે.
ગિરધર, તારા હિસાબના આ થોડા ઘણા રૂપિયા વધતા હતા, લે અને ચોપડામાં હિસાબ જોઈ લે.
શેઠ, મારે ચોપડા જોવા નથી, મને તમારામાં વિશ્વાસ છે.
જો ભાઈ ગિરધર, આ કળિયુગ છે, એમાં સગા દીકરાનો એ વિશ્વાસ ન કરાય.
શેઠ, વિશ્વાસે તો વાણના વાણ તરી જાય છે.
લ્યો શેઠા ચાવી.
માં, બાપુજી, હા બાપુજી, તમારી આ હાલત એ તમે મને જાણ પણ ન કરી માં. અરે વધારે તકલીફ હતી તો મને જાણ કરીને બોલાવી હતી માં.
ક્યાં બોલાવે દીકરી?
ક્યાં? ગામડે, આપણા ઘરે માં.
લક્ષ્મી બેટી, દીકરા માટે તારા બાપુએ અંગૂઠો કપાવ્યો અને ખેતર વેચ્યું. દીકરી માટે ઘર વેચ્યું.
માં,
હા દીકરી, એ પૈસાથી જ તારા લગ્નનો પ્રસંગ. ઓકે.
બાપુજી, તમે આ શું કર્યું? તમે મને પાપમાં પાડી બાપુજી. એટલે જ મેં કહ્યું તું ભાઈને આવી જવા દો, પણ તમે મારું ના સાંભળ્યું. બાપુજી, બસ થયું. હું હું તમને આવું બૈતું નહીં કરવા દઉં. મારા જીવતાજી તમે આવું કઈ કામ નહીં કરો. તમે ચલો મારી.
ના બેટા ના, અમારાથી તારે ત્યાં ના અવાય.
પણ કેમ?
બસ એમ જ.
એમ જ કેમ બાપુજી? કારણ કે હું તમારી સગી દીકરી નથી એટલા માટે.
ના બેટા ના, તું તો સગા દીકરા કરતા સવાઈ છો. પણ આપણો ધર્મ કહે છે દીકરીના ઘરનું ખાવાનું તો શું, પાણી એ ન ખપે.
પણ બાપુજી, તમે ક્યાં સુધી આવું બૈતરું કરતા રહેશો?
દીકરી, તું ચિંતા ના કર, સાવ રવાના થઈ જશે. અમે ઠક્કરનગર હાઈવે પર આવેલી મીનાબેનની ચાલીમાં રહીએ છીએ. કાલે ઘરે આવજે. તારા તારા ભાઈને કાગળ લખશું. એના લગ્નમાં જવતર હોમાં તો ના આવ્યો. કદાચ મા બાપનું દુઃખ સાંભળી અમને ઉઘાડવા આવી જાય.
હજી મોઢું નથી ધોયું? આ ચા ઠરી જશે, જલ્દી કરો.
હમ
હું મંદિરે દર્શન કરીને આવું છું.
શ્રદ્ધા અને ભક્તિ તો ભગવાને સ્ત્રીઓમાં જ ભરી છે. જાઓ પધારો.
ગિરધર પટેલ તમારું જ નામ કે?
હા, કેમ?
લો, આ કવર અમેરિકાથી આવ્યું છે.
અમેરિકાથી? હા
હા હા
ભાઈ, જરા વાંચી આપશો?
હા.
જલ્દી વાંચો, જલ્દી.
પૂજ્ય બા બાપુજી પ્રણામ. ધંધામાં સેટ થતા જરા વધુ ટાઈમ લાગ્યો, પણ હવે ચિંતાની કોઈ જરૂર નથી. આ સાથે તમારી બંનેની અમેરિકા આવવાની ટિકિટો તથા અન્ય ખર્ચ મોકલું છું.
હા હા, વાંચો વાંચો, આગળ વાંચો, આગળ વાંચો.
બાકી સરકારી વિધિની ચિંતા કરતા નહીં, એ બધી મેં અહીં જ પતાવી દીધી છે. વધુ રૂબરૂ મળશું ત્યારે હું આપને એરપોર્ટ પર લેવા આવીશ. આપનો આજ્ઞાંકિત શ્રવણ. ગિરધરભાઈ, હાલો ટિકિટો.
શ્રવણની માં, શારદા, શારદા, શારદા! અરે અરે અરે, લક્ષ્મી, લક્ષ્મી, જો જો, તારા ભાઈ અમને તારા ભાઈ અમને અમેરિકા બોલાવ્યા છે. આ જો, એને બે ટિકિટો મોકલાવી છે. અરે રોલો પડી ગયો, રોલો. તારી બા જાણશે તો કેટલી ખુશ થશે. શારદા, શારદા, શ્રવણે આપણને અમેરિકા તેડાવ્યા છે.
શ્રવણના બાપુ.
હા, આ જો, આ જો, બે ટિકિટો વિમાનની આપણા બેના માટે. અરે આપણી તો હલા ભલા ગઈ. હું નહોતો કેતો, હું નહોતો કેતો કે મારો શ્રવણ તો ખરેખર શ્રવણ છે. એ મા બાપને ક્યારેય ભૂલે નહીં. પણ આ ગામ લોકો, આ ગામ લોકોને મારો વિશ્વાસ નહોતો બેસતો. બધા ગાંડો સમજીને મારી ઠેકડી ઉડાડતા હતા. પણ આજ આજ આ ગિરધર પટેલના દીકરાએ પુરવાર કરી આપ્યું છે કે શ્રવણ સતયુગમાં જ નહીં, કળયુગમાં પણ જન્મે છે. શારદા, તડકો પર લારી તો બહુ ખેંચી, પણ આજ જયારે દીકરા શ્રવણે પ્રેમથી તેડાવે છે તો ચાલ આકાશમાં ઉડ.